સમાચાર છે, દુઃખદ સમાચાર મળી રહ્યા છે. અમરેલી જિલ્લાના વીર જવાન છે તે શહીદ થયાના સમાચાર મળી રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં ફરજ બજાવતા વીર જવાન છે તે વીરગતિ પામ્યા છે. તો અમરેલી જિલ્લામાં વધુ એક જવાન મેપાભાઈ એટલે કે મેહુલભાઈ ભુવા ભરવાડ છે તે દેશ માટે શહીદ થયાના સમાચાર છે. વીર જવાનની શહીદીથી ગામ લોકોમાં તેમજ પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. વીર જવાન શહીદ જવાનનો પાર્થિવ દેહ છે તે શનિવારે વતન પહોંચાડવામાં આવશે. તો અમરેલી જિલ્લાના વધુ એક વીર જવાન દેશના સન્માન અને કર્તવ્ય સાથે શ્રદ્ધાંજલિ વતન ખાતે આપવામાં આવશે. અમરેલી જિલ્લામાં વીર જવાન દેશ માટે શહીદ થયા છે. તો લાઠીના ધામેલ ગામના વીર જવાન શહીદ થયા છે. મેહુલભાઈ ભુવા એટલે કે મેહુલભાઈ ભરવાડ છે તે દેશ માટે વીરગતિ પામ્યા છે. શહીદ જવાનના પાર્થિવ દેહને આવતીકાલે શનિવારે વતન લાવવામાં આવશે. ત્યારબાદ જમ્મુ કાશ્મીરમાં જે બરફ વર્ષા છે તેમાં શહીદ થયાના સમાચાર છે તે મળી રહ્યા છે. તો ગુજરાતમાં વધુ એક વીર જવાન શહીદ થયાના સમાચાર મળી રહ્યા છે.